અને રાતના વાગ્યા છે ચાર અને બારે મેઘ પાછો ખાંગો દિયો છે, વચમાં રહી ગયો હતો. અત્યારે કલાક એકથી પાછો દે છે. અને અહીં સામે પાણી પાણી ભરી દીધું, જોઈ લ્યો. મારી ગાડી કાઢવા જાવી કે વિચાર કરું કે આગળ લઈ લઉં કે શું કરું. આપણે જાગવું એટલે પડ્યું કે ગાડી અંદર છે આપણી, ન્યા અટાણે હવે પાણી ભરાવા માંડ્યું, એટલે અહીં લઈ આવી જશે.
વીસ તારીખ અને પોરબંદરમાં બારેમેઘ ખાંગા, પાણી ઘરમાં ગરી ગયું છે, એટલે કે ફરિયામાં અહીં સુધી પહોંચી ગયું છે. જોઈ તો શકો તમે સામે જોઈ લ્યો. ગાડી અહીં આપણે સામેથી કાઢીને અહીં રાખી લીધી છે અને પાણી ફૂલ બેરે બારે મેઘ ખાંગા થઈ ગયા છે ભાઈ. ફૂલ વરસાદ દંદુડા કાલ રાતનો ફૂલ ચાલુ છે ભાઈ. સામેની ગાડી તમે જોઈ શકો છો, પાણીમાં અંદર ગરકાવ થઈ ગઈ છે. મારી ગાડી વાં પડી હોય એટલે મેં અહીં લઈ લીધી છે, જેથી કરીને ટેન્શન ના રહીએ. અને એવા અમારા સામે જો આ ઘરમાં જોઈ લ્યો, બારોબાર પાણી કાઢે છે. કાલ રાતનો ચાલુ છે ભાઈ, ઘડીક ધીમી ધારે ને ઘડીક ફૂલ, ઘડીક ધીમી ધારે. રાતના બે કલાક તો બહુ બગડાટી બોલાવી દીધી. અત્યારે એ બગડાટી બોલાવે છે porbandar માથે. પવન એ હતો કાલ રાતના, તો અત્યારે તો પવન ઓછો છે. અને સામે જોવો તો પૂરેપૂરું મારો પ્લોટ પાણી ભરતી ભરાઈ ગયો છે. અમારા ફરિયા સુધી પાણી આવી ગયું છે. જો તમે અમારું ફરિયું અહીં સુધી પાણી આવી ગયું ફરિયામાં. આ અમારા સ્કૂટર પડ્યા હોય ત્યાં, એટલે ઘરમાં તો ના કરે, એની પહેલા તો રોડ પકડી લે. આ તો વરસાદ ફૂલ એક ધારો છે એટલે શું છે, પાણીની આવક એટલી છે, નકર આ અહીંથી ટપીને સીધું આ રોડ ઉપરથી સીધું બારોબાર થઈને આમ નીકળી જાય પાણી. કેમ કે હજી એટલું બધું પાણી થઈ નથી, કેમ કે પાછું ધીમો પડી જાય એટલે ઉતરી જાય છે, એટલે કોઈ ટેન્શન છે નહીં. અહીં તો ખાલી અત્યારે ફૂલ વરસાદ ચાલુ છે એટલે અટાણ સુધીમાં આટલો ઘરમાં આવ્યો છે, કેમ કે આ રોડ આટલો છે ને અધર થઈ ગયો છે હમણાં. હે ને આ લોકો ભરતી નાખી ગયા ને એને લીધે, કેમ કે ગારો થઈ ગયો હતો. અને ગાડી આપણી હવે બારોબાર ભલે પલરે.
મેળામાં જલપરીઓ આવી ત્યાં અમારી જલપરીઓ બે જો અહીંયા જો, એક અમારી ઝીણકાની એક મારી, બે એને તારે પાણીની મજા માણી રહી છે જલપરીઓ બે. ચાલો સોસાયટીમાં ભરાઈ ગયા છે પાણી. અમે જાય છે અમારી દુકાને જરાક આટો મારવા. અમારી દુકાને જોતા આવીએ ત્યાં કેવો પાણી ભરાણું પોઝિશન, જરાક આટો મારતા આવીએ અને નજારો જોતા આવીએ. નકર ભાઈ હવા પાણીમાં ખોટું કાઢવું અઘરું છે. આમાં તો સુરુચિ ભર્યા છે, ત્યાં તો જવાય નહીં, ત્યાંથી તો જવાય નહીં.
બહુ જ.
ઓલે વખતે તો આ ભરાઈ ગયું હતું, ખબર છે?
હમ આજ વખતે ચોક નથી ભરાણો.
હજી વરસાદ આવ્યો ને એક ધારો નદી આવેલી જાય અહીંથી બધી છે. જોરદાર જો વાય પાણી પુષ્કળ જાય રહ્યું. અહીંથી જવું કે વાંથી જવું?
અહીંથી જ જાય.
અહીંયા ભરાઈ ગયું, જો અહીં ઉતાર.
હા, ઉતારી.
અહીંથી કમારે કમારે પાણી હતું.
હા, બહુ જ.
આપણે બે આવ્યા તેથી ગયા વર્ષે ને
હા, એક વાર થઈ ગયું.
એક વર્ષ થયું. ઠીક, અહીંયા આવે ભાઈ સીમાબેન. ઓ હોય જોઈ લો.
અહીંથી ખોટી કાઢી, ખોટી કાઢી.
હે તો પણ હવે વાત તો હાવ એના કરતા સુરુચિ પાસે તો વધારે હોય.
હા, ઈ હે.
અહીંયા તો વધારે ઓછું હોય હજી તો. જોઈ લે પાણી વયું આવે તો દેખાડજે.
હા.
જોઈ લે બાકી પાણીનો રોજ વયો આવે તમારે. નદી આવેલી આવે નદી. હા, ફોન ન થાય તો હવે છે.
ઓહો,
હા ભાઈ,
જોજો અહીંયા ક્યાંય ખાડો ના હોય.
એ એટલે તો આમ રોડ ઉપરથી લઉં, ખાટો ન નડે.
ઓહો, પાણી તો જો.
હવે હજી
આવતી રહો.
હાલ આવજે. જોજો નીચે વાંધો તો ધીરે ધીરે એમ હાલવામાં નહીં વાંધો આવે. સ્કૂટર તો હું જ અંદર કરી જાય એટલે બે જા. ચાલુ હે વિડીયો?
ગયો, ચાલુ જ રાખો.
હે હા, વાંધો નહીં, સારું. જોઈ લે, આમ બતાવી દે, આમ સીધી ગલી જોઈ લ્યો ને કે આઈ આવે નદીઓ. હા, અમારી બાજુ નદી આઈ આવે છે આમથી. સાહેબ આજે રજા નથી? અરે
સપના મેડમ.
અહીંયા ઓલો ઘોડીઓ કર્યો ને એટલે ખાડો કર્યો
હા.
એટલે એમાં ગરી ગયું. નકર.
તો નહીં મારી બેન કંઈક લેવાનું કહેતા હતા, ફોન કરજો. મને પૂછતા હતા આમ જાવું ઈ કે એને ફોન કરી લ્યો. ચાલો, અમારી દુકાને પાણી ભરાઈ ગયું છે ભાઈ.
કાકા
ચાલો, અમારી દુકાને પાણી થોડું ઘણું ભરાણું છે, પણ અહીંયા ખાડામાં જ ભરાણું છે, એટલે કાઢી લઈએ. અહીં આટલામાં ભરાય છે, અહીં ખાડો છે એટલે અહીંયા અંદર તો નથી એટલું બધું, પણ અહીંથી અંદર જઈને હા
અંદર આવ્યું. હમ
આ અમારી દુકાનમાં જો અહીંથી તમે જોઈ શકો છો, અંદર અહીંથી પાણી જરા જરા આવે છે, બહારની પાછળની સાઈડમાંથી આવે છે. જ્યાં અહીં ભરાઈ ગયું છે અહીંથી જો અહીંયા બરોબર તમે જોઈ શકો છો, અહીંથી નીકળે છે પાણી આ રીતે.
કાકા
એટલે આ પાછો રોડ અહીંથી અધર છે અને દુકાન થોડીક અમારી નીચે છે અમારી, એટલે આ રોડ છે રોકડિયા હનુમાન જવા વાળો, સામે મંદિર રોકડિયાનું દેખાય છે. અને આ છે અત્યારે અમારે પાણી ચાલુ છે. એ સામે આ છે સુરુચિ સ્કૂલ, તમે જોવો ત્યાં તો તમારે ફૂલ પાણી અત્યારે, કેમ કે આ પાણી ડાયવર્ટ થઈને અંદર થઈને વયું જાય છે સીધું, એટલે આ ગલીમાં થઈને પાછળથી નીકળે છે. હાલો ભાઈ, ફૂલ વરસાદ છે એટલે થોડીક શાકભાજી લઈ લઈએ, કેમ કે શાકભાજીનો થોડોક સ્ટોક કરી લઈએ, કેમ કે વરસાદ બહુ છે. પછી વળી બે દી આવે કે ના આવે શાકવાળા. આ સામે સુરુચિ સ્કૂલ છે, એનું આખું પંટાંગણ પૂરું પૂરું પાણીથી તરબતર થઈ ગયું છે અને સામેનો રોડ પણ પૂરેપૂરો આખો જળમગ્ન થઈ ગયો છે. અને અહીં છે અમારી દુકાન.
ઉતારું જ છું.
ચાલુ થઈ ગયો છે ભાઈ વરસાદ. અરે મોક ગાંઠિયા બનાવી લીધા. ગાંઠિયાનું બોલ્યો, વિડીયો બનાવી બોલ્યો, ગાંઠિયાનું બોલ્યો, વિડીયોનું બોલ્યો.
હે ગાંઠિયો ગાંઠિયા કે ગાંઠિયા બનાવીને વિડીયો મોકલજો એમ.
હે એ હા હા, એમ બોલ્યો.
હા,
આમાં જોવું પડે, ક્યાં ખાડો હોય ને તો જવા દે.
આ રસ્તો હે, રસ્તામાં તો વાંધો ના આવે.
તો એમાં ક્યાંક ખાડો પડી જાય તો
ઈ હે, પણ રસ્તામાં થોડો ખાડો પડે.
અહીંયા ખાડો પડી જાય એટલે અહીંયા કઈ નહીં આવે.
ઓહો, અહીંયા તો જો ઉતારું જ છે, ચાલુ જ છે.
આ જો ઉતારો ઉતારો, બારે મેઘ ખાંગા. જો અહીંથી નદી જાય છે ભાઈ અમારી નર્મદા, અહીંથી આઈલી જાય અમારી.
આ રોકડિયાને પાડી પાડી જ નાખે.
જો અંદર ખેતરમાં પાણી પાણી, ખેતરમાં પાણી ભરાઈ ગયા ભાઈ.
ઓહો, જો તો
જો સોસાયટીમાં બધે પાણી પાણી, ગાડી જો જળમગ્ન થઈ ગઈ.
દૂર કરી દીધું ભાઈ Porbandar ને. હજી તો જો આમથી પાછો એકલા જો કાળો મય ડિબાંગ વાદળા આવી રહ્યા છે સામે, જોઈ શકો છો તમે. સામેની સાઈડમાં કાળા ડિબાંગ વાદળા આવે છે. એ પાછા Porbandar ને ઘમરોળ છે હમણાં થોડીક વાર પાછા, કેમ કે આ પંદર મિનિટનો વિરામ લઈને પાછો વર્ગી જાય છે ભાઈ ફૂલ વરસાદ.
આ બધું રખડિયા મંદિરમાં જ ભરાય, માંથી આવે.
રોકડિયામાંથી પાણી જાય છે, બધું પાણી રોકડિયામાં જ જાય. ઓલી બાજુથી આપણી સોસાયટી નું આવે, અહીંથી આ સોસાયટી નું આવે.
હા,
હે તો વાંધો નહીં, મોબાઈલ ને થોડોક અંદર રાખી દે.
ના રે ના,
પાણી વાળું.
ઉતારું હું ગાડી જવા દો. ઓહો, અહીંયા તો જો,
ચાલો Porbandar પુલ ઉપર ચડી ગયા આપણે. અહીં તો કોઈ પાણીનું ટેન્શન નથી. હવે સિટીમાં અંદર જાય, સિટીમાં કેવી હાલત છે જોતા આવીએ. આ કુવો ઘણે ખોલીને બેઠો.
હે અહીંયા તો જો ખાડી.
ખાડી થઈ ગઈ બે કાંઠે ભાઈ, પોરબંદરની ખાડી બે કાંઠે. ચાલુ વરસાદે પણ જોઈ લ્યો, મોજ મારે માછલી ની પકડે છે. ચાલુ વરસાદે માછલી પકડે છે ભાઈ.
હા,
હજી ઉતારી લીધું બધું, પડે ની પેલા ઉતાર પડી ગયું બધું.
આય પડી ગયું. હા હા, હે તમે બોલશો એ સંભળાય નહીં કઈ? તમે બોલો એ કઈ નહીં સંભળાય. તો અહીંયા પાણી ભરાઈ ગયું.
ભરેલું છે, પાણી ભરેલું છે. સોરી, ચોકડા પાણી એમજી રોડ. હવે અમે જાય છે ભાઈ ફુવારા સાઈડ જાય છે. ફુવારા બાજુ કેવી પોઝિશન છે જોઈ આવીએ. આવો વરસાદ ચાલુ છે પણ જો માણસો ગામમાં પૂરેપૂરા છે હજી. ટ્રાફિક ફૂલ ભાઈ, જોઈ લ્યો, જામ છે. હવે પાણી ભરાણા લીધે છે કે એમને થઈ ગયું કઈ ખબર નથી. આ પાણી ભરાણું છે અહીંયા. અટાણે સ્કૂલ ચાલુ, વિચાર કરો, આ છોકરો લઈને જાય.
એવું પાણી થોડું થોડું ભરાયેલું છે સાઈડમાં, વચમાં નથી પણ સાઈડમાં ભરાયેલું છે. અને નીચલો રોડ જળબંબાકાર થઈ ગયો છે. નીચલો રોડ તમને અહીંથી બતાવીએ, આગળ અહીંથી તમને નીચેના રસ્તો બતાવીએ, ત્યાં પાણી ફૂલ ભરાઈ ગયું છે. કેમ કે અમે પેલા ત્યાં રહેતા, જો નીચે પાણી ભરાઈ ગયું સામે તમે જોઈ શકો છો, એ રસ્તો બંધ થઈ ગયો હવે. જોઈ લે, અહીં પાણી આવે છે.
હે હમ
અહીં જોઈ લે, અહીંયા જોઈ લે, વાછટ આવે છે, જોઈ લે. તો
ગાડી હે હો પાછળ.
કાંઈ વાંધો નહીં, આવ્યા. હવા ઓછી થઈ ગઈ.
થઈ ગઈ તો હવે?
હા, બોલો તો ભાઈ સાચું હતું, ગાડી ફગે છે. હાલો ભાગી જવાય, નકર હવે ઓછી થઈ ગયા તો મરી જાઉં ભાઈ, મળી ગઈ કદાચ. ચાલો આ જોઈ લે, ઉતાર લેજે તારી બાજુ.
હા, ઉતારું.
ચાલો તો બધા હવે એની રીતે બધું ચેક કરવા માંડ્યા છે. અને વરસાદ હવે ફૂલ ચાલુ થઈ ગયો પાછો, વિરામ લઈને પાછો ચાલુ થઈ ગયો ફૂલ.
હવે અહીંથી મૈડાવી લ્યો.
હાલો હવે વૈડાવી લઈએ અહીંથી પાછું. બધાના ફોટો બી તમને બતાવી દઈએ. ચાલો આ બધું હવે પકેલવા માંડ્યા, બધું પૂરું થઈ ગયું. મેળાની હાલત બપોરી બની ગઈ છે. ચાલો હવે આપણે નીકળીએ પાછા બેક ટુ પેવેલિયન.
આ આડું ચકડોળ ને બધું એમનેમ પડ્યું. આનંદ મેળો.
હવા ભરાઈ ગઈ,
અહીંથી પેટ્રોલ પંપે
પેટ્રોલ પંપે જવું છે.
ફૂલ આવ્યો વરસાદ.
ચાલો વરસાદ ફૂલ આવી ગયો.
હવા ઓછી થઈ ગઈ ભાઈ આમાં. આપણે એક કિલોમીટર હવે દીકરા આમથી જવું કે આમથી જવું?
તમારી મરજી.
હાલ આમથી જવું ભાઈ. આ ઓલા ખેતરમાં તો આહે હવા વાળો હવા ચડાવી લઉં. હવે હવા ફેર છે ને ઓલો ખેતર તો સાચી હવા હતી ભાઈ.
હા
આવું પાણી પાણી નહીં કરે.
હા.
આ રોડ અને સામેનો પ્લોટ ને આ અમારું ફરિયું. આ વખતે ફર્સ્ટ ટાઈમ ફરિયામાં આટલો ગરી ગયું પાણી અહીં. એટલે જો કે ઘરમાં નથી ગર્યું, આ સ્કૂટર રાખીએ ત્યાં સ્કૂટરના નહીં ને એટલા સામે તમે જોઈ શકો છો એટલું એટલું પાણી ગરી ગયું છે. પછી એની રોડ પકડી લીધો સીધો, આપણે પાછળનો સીધો આ રોડ જાય ને એ સીધું રોકડીએ પાણી વીવી જાય છે, એટલે કોઈ ટેન્શન છે નહીં. એટલે આપણે ઘરમાં નથી ગરતું કોઈ દી, હજી સુધી આટલા વર્ષમાં પચીસ વર્ષમાં કોઈ દી ઘરમાં નથી ગર્યું. આ વખતે અહીંયા ગયા વખતે વા સુધી આવ્યું હતું, આ વખતે અહીં સુધી પહોંચ્યું છે, કેમ કે કન્ટિન્યુ વરસાદ ચાલુ ને ચાલુ છે એટલે.